નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. District emergency operation centre Surendranagar દ્વારા ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસર ડીપીઓની એક જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, અનુભવ અને પગાર અને કેટલા દિવસની અંદર અરજી મોકલવાની છે તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવશું. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ જીએસડીએમએ ગાંધીનગર દ્વારા આફત જોખમ વ્યવસ્થાપન કાર્યક્રમ અંતર્ગત કલેક્ટર કચેરી, District Emergency Operation Centre Surendranagar ખાતે ખાલી પડેલ ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસર ડીપીઓની એક જગ્યા માટે તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત નીચેની વિગતે પાત્રતા ધરાવતા ઉમેદવાર પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામની વાત કરીએ તો District Project Officer DPO, collector કચેરી સુરેન્દ્રનગર અને ડિઝાસ્ટર શાખા. શૈક્ષણિક લાયકાત અને મહત્તમ વયમર્યાદાની વાત કરીએ, માસ્ટર ઓફ સોશિયલ વર્ક એમએસડબલ્યુમાં લઘુત્તમ 70% અથવા તે મુજબના ગ્રેડ સાથે પાસ થયેલ હોવા જોઈએ. કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. Degree, diploma, certificate course, degree, diploma in disaster management ઈચ્છનીય છે. વયમર્યાદાની વાત કરીએ તો 35 વર્ષના જે કોઈ હોય તે અપ્લાય કરી શકે છે. અનુભવ તો સરકારી અને બિનસરકારી સંસ્થામાં 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્ષેત્રના અનુભવને પહેલો પ્રાધાન્ય આપવામાં આવશે. માસિક પગારની જો વાત કરીએ તો 25,000 રૂપિયા આપવામાં આવશે. રસ ધરાવતા ઉમેદવારો શૈક્ષણિક લાયકાત અને અનુભવ પ્રમાણપત્ર વગેરે ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત નકલો બે કોપીમાં કલેક્ટર કચેરી, District Emergency Operation Centre, disaster શાખા, સુરેન્દ્રનગર 363001ના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી 10 દિવસની અંદર મળે તે રીતે સ્પીડ પોસ્ટ અથવા કુરિયર મારફતે ઓફલાઈન અરજી કરવાની રહેશે. આ જાહેરાત સંદેશ ન્યૂઝમાં આવેલી છે. 28/3/2025ના રોજ આ જાહેરાત સંદેશ ન્યૂઝપેપરમાં આવેલી છે. શોર્ટલિસ્ટ થયેલ ઉમેદવારોને રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે અરજીમાં દર્શાવેલ સરનામે લેખિતમાં જાણ કરવામાં આવશે. ભરતી પ્રક્રિયા અંગેના તમામ અધિકારો કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર હસ્તક રહેશે, જે તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. કલેક્ટર કચેરી, સુરેન્દ્રનગર જિલ્લો. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.